રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આશા છે કે તમે સૌ સ્વસ્થ હશો અને આનંદમાં હશો. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. આપણા બધાના જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે ચોમાસું અને વરસાદની આગાહી. ચોમાસું એ ગુજરાત માટે જીવનદોરી સમાન છે. ખેડૂતોથી લઈને સામાન્ય માણસ સુધી દરેક જણ આતુરતાપૂર્વક વરસાદની રાહ જોતા હોય છે. આજના આ વિડીયોમાં આપણે સૂર્યદેવના નક્ષત્ર પરિવર્તન અને તેના આધારે વરસાદની કેવી સંભાવનાઓ છે તે વિગતવાર સમજીશું. ખાસ કરીને આદ્રા અને પુષ્ય નક્ષત્રમાં વરસાદ કેવો રહેશે તેની જ્યોતિષ ગણતરીઓ પર આધારિત માહિતી મેળવીશું. તો ચાલો આ રસપ્રદ અને ઉપયોગી માહિતી મેળવવા માટે તૈયાર થઈ જાઓ. ચોમાસા અંગેના આ લેખમાં ગુજરાતમાં વરસાદના આગમન અને તેની સંભવિત તીવ્રતા વિશે જ્યોતિષ દ્રષ્ટિકોણથી વિગતવાર માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને સૂર્યના નક્ષત્ર પરિવર્તનને આધારે વરસાદના વર્તારા પર ભાર મૂકવામાં આવ્યો છે. ચોમાસાનો પ્રારંભ, આદ્રા અને પુષ્ય નક્ષત્રમાં વરસાદની આગાહી. હાલમાં ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના અનેક શહેરોમાં અસહ્ય ઉકળાટ અનુભવાઈ રહ્યો છે. ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું હોવા છતાં તે આગળ વધવાનું નામ નથી લઈ શક્યું. આ ગરમી અને બફારા વચ્ચે હવે સૂર્યદેવના મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ સાથે જ વરસાદના 11 નક્ષત્રોનો પ્રારંભ થઈ ગયો છે. હવામાન શાસ્ત્ર અને જ્યોતિષની દ્રષ્ટિએ આ નક્ષત્ર પરિવર્તનનો વરસાદની સંભાવનાઓ દર્શાવે છે. સૂર્યનું નક્ષત્ર પરિવર્તન અને વરસાદનું મહત્વ. ગ્રહોના રાજા સૂર્યદેવ દર મહિને પોતાની રાશિ બદલે છે, જેને સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ ધનારક કહેવાય કમૂરતા, મીન રાશિમાં પ્રવેશ મીનારક કમૂરતા અને મકર રાશિમાં પ્રવેશ મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ જ પ્રકારે સૂર્યનું નક્ષત્ર પરિવર્તન પણ ભારે મહત્વ ધરાવે છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં વરસાદની આગાહી માટે તેનો ઉપયોગ થાય છે. વરસાદ માટે કુલ 11 નક્ષત્રો ગણવામાં આવે છે. સૂર્યદેવના મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશથી લઈને સ્વાતિ નક્ષત્રમાંથી બહાર નીકળવા સુધીનો સમયગાળો વરસાદી નક્ષત્રનો માનવામાં આવે છે. આમાં પણ આદ્રા નક્ષત્રમાં સૂર્યના પ્રવેશથી ચોમાસાની વિધિવત શરૂઆત થતી હોવાનું મનાય છે. આદ્રામાં સૂર્યના આગમન સમયે ભગવાન શંકર અને વિષ્ણુની પૂજા કરવાનું વિશેષ મહત્વ આપેલું છે. આદ્રા નક્ષત્રમાં પ્રવેશ અને વરસાદી માહોલ. આગામી 22 જૂનના રોજ જેઠ વદ બારસના રવિવાર સવારે 6:19 વાગે સૂર્યનારાયણ આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સમયે ચંદ્ર મેષ રાશિમાં ભરણી નક્ષત્રમાં હશે, જ્યારે સુકર્મા યોગ અને કૌલવકરણ યોગ જેવા શુભ યોગો પણ બની રહ્યા છે. આદ્રા પ્રવેશ સમયે ભૂષક, જેને કહેવાય ઉંદર, વાહન રહેશે અને ઉદિત લગ્ન મિથુન રહેશે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર આદ્રા પ્રવેશ સમયે તિથિ અને યોગ બંને શુભ રહેલા છે. જોકે વાર પાપ ગ્રહનું છે, નક્ષત્ર શુક્ર ગ્રહનું છે અને મિથુન લગ્ન શુભ ગ્રહનું હોવા ઉપરાંત લગ્નેશ બુધ લગ્નમાં સ્વગ્રહી છે અને ચંદ્ર લાભ સ્થાનમાં છે. આ તમામ સંજોગો સૂચવે છે કે આદ્રા નક્ષત્ર દરમિયાન વરસાદી માહોલ બનશે. પુષ્પ નક્ષત્રમાં ધોધમાર વરસાદની સંભાવના રહેલી છે. વરસાદની દ્રષ્ટિએ Pushya નક્ષત્ર ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. 19 જુલાઈથી 2 ઓગસ્ટ સુધીના સમયગાળા દરમિયાન પુષ્ય નક્ષત્ર રહેશે. આ સમયગાળામાં ધોધમાર વરસાદ વરસવાની પ્રબળ સંભાવના છે, જે પાણીની સમસ્યાઓ દૂર કરવામાં મદદરૂપ થશે. સૂર્યના નક્ષત્ર પ્રવેશ અને વરસાદની સ્થિતિનું વિગતવાર વિશ્લેષણ. અહીં સૂર્યદેવના વિવિધ નક્ષત્રમાં પ્રવેશ સમયે વરસાદની સંભવિત સ્થિતિનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. મૃગશીર્ષ નક્ષત્ર 8 જૂનના રોજ રવિવારથી પ્રારંભ થશે. ચંદ્ર નક્ષત્ર સ્વાતિ અને વાહન શિયાળ છે. આ સમયગાળામાં ગરમીનું પ્રમાણ વધુ રહે છે. Adra Nakshatra 22 જૂનના રોજ રવિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર ભરણી અને વાહન ભૂષક છે. આ સમયે વરસાદી માહોલ બનવાની શક્યતા રહેલી છે. પુનર્વસુ નક્ષત્ર 5 જુલાઈના રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર વિશાખા અને વાહન અશ્વ છે. આ સમયગાળાથી વરસાદની મધ્યમ શરૂઆત થવાની ધારણા છે. પુષ્ય નક્ષત્ર 19 જુલાઈના રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર કૃતિકા અને વાહન મોર છે. આ સમયગાળામાં સારો વરસાદ થશે અને ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ પણ સંભવિત છે.
આશ્લેષા નક્ષત્ર 2 ઓગસ્ટના રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર વિશાખા અને વાહન ગર્દભ છે. આ સમયે વરસાદ મધ્યમ રહેશે. મઘા નક્ષત્ર 16 ઓગસ્ટના રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર કૃતિકા અને વાહન દેડકો છે. આ નક્ષત્રમાં સારા વરસાદથી પાણીની સમસ્યા દૂર થશે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર 30 ઓગસ્ટના રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર અનુરાધા અને વાહન ભેંસ છે. આ સમયે મધ્યમથી સારો વરસાદ રહેવાની સંભાવના રહેલી છે. હસ્ત નક્ષત્ર 27 સપ્ટેમ્બર રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર વિશાખા અને વાહન મોર છે. આ સમયગાળામાં મેઘ ગર્જના સાથે સારો વરસાદ થઈ શકે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 13 સપ્ટેમ્બર રોજ શનિવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર રોહિણી અને વાહન શિયાળ છે. આ સમયે છૂટો છવાયો વરસાદ રહી શકે છે. ચિત્રા નક્ષત્ર 10 ઓક્ટોબરના રોજ સવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર રોહિણી અને વાહન હાથી છે. આ નક્ષત્રમાં છૂટો છવાયો સારો વરસાદ થશે. સ્વાતિ નક્ષત્ર 24 ઓક્ટોબરના રોજ શુક્રવારે સૂર્યનો પ્રવેશ થશે. ચંદ્ર નક્ષત્ર અનુરાધા અને વાહન દેડકો છે. આ સમયે સારા વરસાદથી પાણીની સમસ્યા દૂર થશે. અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી અને અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.